ઉમંગ, અનેરો ઉત્સાહ, ઉલ્લાસથી ભરપૂર કચ્છી નવું વર્ષ, અરસ પરસ એકબીજાની સુખાકારી, શાંતિ, દીર્ઘાયુ ની મનોકામના સાથે શુભકામનાની આપ લે એટલે અષાઢી બીજ. ભુજમાં સાંસદ કચ્છ કાર્નિવલની ઉજવણી સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા પ્રેરિત સંસ્થાન સમાજ નવનિર્માણ ટ્રસ્ટ ભુજ ભવ્યાતિભવ્ય ઉજવણી કરવામાં આવશે. ઝારા ડુંગર ઉપર કચ્છી નવા વર્ષની ઉજવણી તત્કાલીન મુખ્યમંત્રી શ્રી, વર્તમાનમાં આપણા હૃદયસ્પર્શી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ કાર્નિવલ સ્વરૂપે શરૂ કરી હતી. 2008થી 2013 6 વર્ષ નિયમિત યોજાતું કાર્નિવલ હવે ફરી અષાઢી બીજને શુક્રવારના હમીરસર સરોવર કાંઠે 2500થી વધુ કલાકાર અને 64 ફ્લોટ સાથે કચ્છિયતની થીમ પર કાર્નિવલ યોજાશે. તાજેતરમાં વડાપ્રધાન શ્રી મોદીજીના કચ્છ પ્રવાસે ભુજની સભામાં તેમણે કચ્છ, કચ્છી લોકોની ખમીર કલાકારીને યાદ કરી બિરદાવી અને કચ્છી નવું વર્ષ અષાઢી બીજની આગોતરી ભકામના પાઠવી હતી. તેમનો કચ્છ પ્રત્યેનો લગાવ, લાગણી ધ્યાને લઈ સાંસદશ્રીએ સાંસદ કચ્છ કાર્નિવલ યોજવાનો સંકલ્પ લીધો છે. સાંસદ શ્રી વિનોદભાઈએ જણાવ્યું હતું કે કચ્છ નવી વર્ષ અષાઢી બીજની સંધ્યા અને એ ભુજના ઐતિહાસિક તળાવ હમીરસર સરોવર કાંઠે સાંસદ કચ્છ કાર્નિવલના ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ઉપસ્થિત રહી કચ્છ, કચ્છના કલાકારો અને નવા વર્ષની શુભકામના પાઠવશે. કાર્નિવલના રૂપને મંડપ, રોશની શણગાર, સુશોભિત સર્કલો સુશોભિત કરાય છે. ખેંગાર પાર્ક પાસેથી કાર્નિવલ શરૂ થઈ ઉમેદનગર સુધીના 1.75 કિમી રસ્તા પર વિવિધ ગ્રુપો ઓપરેશન સિંદૂર સહિત કચ્છિયત સહિતની અલગ અલગ થીમ ઉપર પોતાનું પરફોર્મન્સ રજૂ કરશે. કચ્છી નવા વર્ષની ઉજવણીનો અભૂતપૂર્વ થનગનાટ વર્તાઈ રહ્યો છે તેમ સાંસદશ્રીએ જણાવ્યું હતું.